શરીર માટેની કઈ કસરતો ઉપયોગી હોય છે અને ઘણા બધી વાતો જ્યાં અને ત્યાં તમે સાંભળતા હો છો, એમાંની એક વધારે જે સાંભળવા જેવી વાત છે એ છે કે જીવન માટે સૌથી ઉપયોગી કસરત કઈ, અને જીવન માટે સૌથી ઉપયોગી કસરત કઈ એમ તમે માનો, અથવા દિમાગ માટે, મગજ માટે સૌથી ઉપયોગી કસરત કઈ, અને એમાં બાળકોના ઘડતરનું એક વિજ્ઞાન છુપાયેલું છે, એટલે હું તમને આ વાત કરું છું. ન્યુરોલોજીના સાયન્સ જે છે, ન્યુરોલોજીનું જે સાયન્સ છે, એના આધારે તમે મગજના જેટલા ન્યુરોન્સને વધારે એક્ટિવ રાખી શકો એટલું જ મગજ વધારે સ્વસ્થ રહે છે. હવે સવાલ એ છે કે મગજના ન્યુરોન્સ ક્યારે એક્ટિવ રહે છે? તો મગજના ન્યુરોન્સ કમ્ફર્ટ ઝોનમાં અનએક્ટિવ હોય છે, અનકમ્ફર્ટ ઝોન હોય ત્યાં એક્ટિવ હોય છે. તો ન્યુરોલોજીના હિસાબે તમારે રોજબરોજ મગજની કસરત કરવી હોય તો શું કરવાનું? તમે રોજ એક હાથે બ્રશ કરો છો એ તમારો કમ્ફર્ટ ઝોન છે. મગજની કસરત માટે તમારે બીજા હાથે બ્રશ કરવાનું શીખવું જોઈએ. તમે એક હાથે લખો એ તમારો કમ્ફર્ટ ઝોન છે, તમે બીજા હાથે લખવાનું શીખો એ તમારી મગજ માટેની સૌથી સારામાં સારી કસરત છે. હવે આ વાત વ્યક્તિઓ માટે તો બરાબર, પણ બાળક માટે સૌથી વધારે મહત્ત્વની છે. જેટલું કમ્ફર્ટ ઝોન આપણે બાળક આપીએ છીએ, જેટલી સગવડતાઓમાં અને પ્રશ્નોના અભાવમાં બાળક જીવે છે, તમે એના મગજને વીક બનાવો છો, મગજને વીક બનાવો છો, એનો મતલબ તમે એના જીવનને વીક બનાવો છો. અહીંયા પેલી વાત છુપાયેલી છે, જે જેટલી અગવડતામાં ઉછરેલો હોય છે એટલો વધારે શક્તિશાળી હોય છે. એની પાછળ ન્યુરોલોજીનું આ સાયન્સ છે. એટલે બાળકોને એટલો બધો કમ્ફર્ટ ઝોન ન આપવો જોઈએ કે જેના આધારે એનો મગજનો વિકાસ આપણે અટકાવી દઈએ. ટૂંકમાં કહીએ તો એના જીવનનો વિકાસ આપણે અટકાવી દઈએ.